Surat શહેરના વરાછા જગદીશનગર સોસાયટી ખાતે ગટરનું પાણી પીવાના પાણીમાં ભળી જતા અનેક લોકોને ઝાડા, ઉલટી અને કોલેરાના કેસો નોંધાયા હતા. જે ઘટના બનતા પાલિકા ટીમ પહોંચી તાત્કાલિક ધોરણે લોકોની સારવાર કરવામાં આવી હતી અને સફાઈ કર્મચારી દ્વારા સફાઈ કરી સાથે એક એમ્બ્યુલન્સ, ડોક્ટર સહિતની ટીમ ખડે પગે તૈનાત કરવામાં આવી હતી.
Surat શહેરના વરાછા જગદીશનગર સોસાયટીમાં ક્યાંક ને ક્યાંક જે પીવાના પાણીની જે લાઈન હોય એમાં ડ્રેનેજની લાઈન ભળી જતા અનેક લોકો બીમાર પડ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે જગદીશનગરની અંદર Surat મહાનગરપાલિકાની ટીમ આવી પહોંચી છે, કારણ કે બે દિવસ માટે જ્યારે ડ્રેનેજનું પાણી ભળી જતા લોકોને ઝાડા ઉલટી અને ક્યાંક ને ક્યાંક કોલેરાના કેસો વધી ગયા હતા, જેમાં અનેક લોકોને સ્મીમેર હોસ્પિટલ ખાતે તાત્કાલિક ધોરણે એડમિટ કરવામાં આવ્યા છે. તો અનેક લોકો જે છે તે હજુ પણ ક્યાંક ને ક્યાંક સારવાર લઈ રહ્યા છે અને લોકોની Surat મહાનગરપાલિકાની ટીમ બે દિવસ બાદ જ્યારે અહીંયા આવી છે ત્યારે સારવાર કરવામાં આવી રહી છે. સ્પેશિયલ વાન બોલાવવામાં આવી છે અને વાનમાં આ તમામ લોકો છે ક્યાંક ને ક્યાંક સારવાર કરી રહ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે રોગચાળો હોય તેવો ફાટી નીકળ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આપણી સાથે લોકો પણ ઉપસ્થિત છે. જોઈ શકો છો કે આ તમામ જે લોકો છે તે લોકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક યોગ્ય સમયે કામગીરી ન કરવાના કારણે આ તમામ કેસો આવ્યા હતા અને ઝાડા ઉલટીથી લઈને કોલેરાના જે કેસો છે તેમાં વધારો થયો હતો. લોકોનું આરોગ્ય ક્યાંક ને ક્યાંક જોખમાયું હતું અને તેના કારણે Surat મહાનગરપાલિકાની ટીમ અહીં આવી પહોંચી છે. સાફ સફાઈ કરવામાં આવી છે, પરંતુ કહી શકાય કે જે રીતે તમામ લોકોની જે સારવાર કરવાની હોય સમય દરમિયાન જ્યારે ડ્રેનેજ લાઇન જો પાણીની લાઇનમાં ભળી જતું હોય ત્યારે એ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક આ સ્થિતિ સર્જાય છે. આપણી સાથે સ્થાનિક લોકો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતનું પાણી ડ્રેનેજ લાઇનનું ભળી ગયું હતું?
ડ્રેનેજ લાઇન હલકી કક્ષાનું ડ્રેનેજ લાઇન બનાવેલી છે, છ મહિના પહેલાં જ બનાવેલી છે. તો અમે અવારનવાર એ લોકોને રજૂઆત કરી કે ભાઈ આ રીતની ડ્રેનેજ લાઇન નહીં ફિટ કરો તમે પાણી આ બધું લોકઅપ થઈ જાય છે. તો આજે એ પ્રોબ્લેમ આવ્યો સાત દિવસ પહેલાં કે ડ્રેનેજ લાઇનનું પાણી બધું જ બોરિંગમાં ભળાઈ ગયું અને બોરિંગમાં ભળવાથી ગરીબ માણસોએ પાણી પીધું, એમાંથી એક ઝાડા ઉલટીના કેસ વધી ગયા. આ રોજ આજે બે કેસ આવેલા છે. તો અમે એસએમસીમાં રજૂઆત કરેલી કે ભાઈ ડ્રેનેજ લાઇનમાં પાણી લોકઅપ થઈ ગયું છે, તો એ લોકો આવીને એવું કીધું અમને કે આજે રજા છે, અમારા કર્મચારી નહીં આવી શકે, આવતીકાલે આવશે. એટલે અમે સ્થાનિક લોકો બે ત્રણ જણા થઈ અને પાણીનો ડ્રેનેજ લાઇનનો પાણીનો નિકાલ કરેલ છે. ના, કેસ તો પચીસથી ત્રીસ કેસ આવેલા છે. હાલમાં એસ સમીમેર હોસ્પિટલમાં દસ કેસ એડમિટ છે અને બાકીના રજા આપેલી છે, ઘરે સારવાર લઈ રહ્યા છે.
પાલિકાવાળા પછી લોકો આવ્યા કે માનો કાલે સવા બસો લોકો આવેલા હતા કે આરોગ્ય ખાતા, પાણી ખાતાવાળા બધા આવીને સારવાર માટે આવી ગયા, સફાઈ કામગીરી શરૂ કરી દીધી. યોગ્ય સમયે કોઈ આવ્યા નહોતા.
આ હતા સ્થાનિક લોકો જેઓએ આક્ષેપ કર્યા છે કે જે રીતે ડ્રેનેજ લાઇન ખોટી રીતે નાખવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક હલકી ગુણવત્તાવાળી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે, તેના કારણે જે પીવાના પાણી છે તેમાં ડ્રેનેજ લાઇન ભળી જતા ક્યાંક ને ક્યાંક ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો હતો અને કોલેરાના કેસો પણ જોવા મળ્યા હતા. તમામ લોકોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો કે બે દિવસ બાદ Surat મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ લોકોને સારવાર આપી છે. કેમેરામેન.